surat શહેરમાં વર્ષોથી ટેક્સટાઇલના હબ તરીકે ખ્યાતિ ધરાવે છે, પરંતુ ગાર્મેન્ટના સેક્ટરમાં ક્યાંક ને ક્યાંક પાછળ પડી રહ્યું હોવાથી સુરતને ગાર્મેન્ટ સેક્ટરમાં પણ વેગ મળે તેવી આશા સાથે સીએમએઆઈ અને આઈડીટી દ્વારા ગાર્મેન્ટ કોન્ક્લેવ અને સાથે ફેશન શો વાન બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતને પણ આગામી સમયમાં ગાર્મેન્ટના હબ તરીકે ઓળખવામાં આવે. આજના સમયમાં ગાર્મેન્ટિંગ ક્ષેત્રે સૌથી વધારે નફો જોવાઈ રહ્યો છે. ગાર્મેન્ટિંગમાં એક ગ્રોથ છે, એક આગળ પડતો વ્યવસાય છે, જેથી હવે surat ગાર્મેન્ટિંગ ક્ષેત્રમાં ઝંપલાવે તે સમય આવી ગયો છે. આ કાર્યની પહેલ કરવા માટે સીએમએઆઈ ગુજરાત રિજિયનના ચેરમેન ડોક્ટર અજોય ભટ્ટાચાર્યની વિચારધારા સાથે અનુપમ ગોયલ, અશોક ગોયલ, કે જેઓ આઈડીટીના રિપ્રેઝેન્ટેટિવ ફાઉન્ડર ડિરેક્ટર્સ અને તેમની સાથે મળીને આ કોન્ક્લેવ કરવામાં આવી છે. આ કોન્ક્લેવમાં સુરતના મેન્યુફેક્ચર્સ, જે વર્ષોથી ટેક્સટાઇલ ફેબ્રિક્સ બનાવી રહ્યા છે, અને એવા લોકો જે ગાર્મેન્ટિંગમાં પૂરી તાકાત સાથે આવવા માંગે છે, પરંતુ અમુક ચેલેન્જને ફેસ કરી રહ્યા છે અને તેના કારણે તેમને સફળતા નથી મળી રહી, તેવા તમામને માર્ગદર્શન આપવા માટે, જાગૃતિ લાવવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રથમ સેશન ગુજરાત સરકારના અધિકારી પ્રતિનિધિઓનું રખાયું છે, જેમાં તેમણે સરકાર દ્વારા પોલિસી મૂકવાની અને તે વિસ્તારપૂર્વક વાતો કરી છે.
જી જી સર, આપનું નામ ડેઝિગ્નેશન?
હું ડૉક્ટર અજોય ભટ્ટાચાર્ય, સીએમએઆઈના ગુજરાત ચેપ્ટરનું ચેરમેન છું અને આઈડીટીના વિદ્યાર્થીઓ સાથે છેલ્લા છ એક મહિનાથી સતત અ, એ લોકોનો સાથે કામ કરવાનો મોકો મળે છે. એનું કારણ એ છે કે એપ્રિલ મહિનામાં એકવીસ, બાવીસ, ત્રેવીસ મુંબઈમાં એક CMI ફેબ શો થયું હતું. એની અંદર આ વિદ્યાર્થીઓ સાથે મળીને સસ્ટેનેબિલિટી ઉપર એક અ, રજૂઆત અમે કરી હતી, એક ફેશન શો કરી હતી અને એને અભૂતપૂર્વ પ્રતિસાદ મળી રહ્યો હતો. ઇનફેક્ટ આપને કહું, જ્યારે આ સિક્વન્સ પૂરા થયા ત્યારે જે લોકો ત્યાં હતા એ લોકો બધા ઊભા થઈને એ લોકો તાળીઓ વગાડી હતી મુંબઈમાં જઈને. બીજી વાત આપને કહું, હું ત્રીસ વર્ષથી ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલો છું અને ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રી માટે વિશેષ મારા મનમાં એક અ, સ્થાન છે. ઈચ્છું છું કે આવતા વર્ષોમાં સુરતમાં જે કહેવાય છે ને ટેક્સટાઇલની નગરી, એ ગાર્મેન્ટની નગરી કહેવાય એવી એક મનમાં ઈચ્છા છે અને એના માટે પ્રયત્નો અને પ્રયાસો ચાલે છે અને કામ કરું છું. એક બીજું આપને વાત કરું, ઘણીવાર આપે ગાર્મેન્ટ માટે પ્રતિષ્ઠિત એક ઇવેન્ટ છે લેક્મે ફેશન વીક, એ સાંભળ્યું હશે. મારી એક ભવિષ્યવાણી આપને કરું છું આજે, કદાચ વર્ષ બે વર્ષમાં સુરતમાં જે ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રી છે એટલી મોટા પાયા પર ઊભી થશે કે સુરતનું એક ફેશન વીક, જેના માટે દેશ અને વિદેશથી ફેશન ડિઝાઇનર્સ આવીને સુરતના લોકો સાથે, સુરતના વિદ્યાર્થીઓ સાથે કામ કરવાની ઈચ્છા જાહેર કરશે અને અહીંયા આવશે.
Goyal, Director of Institute of Design and Technology.
Ji ma'am, किस तरह का इवेंट रखा गया आज?
आज हमने C M A I Garment Conclave and Fashionova twenty twenty five powered by I D T, ये एक पूरा इवेंट हमने यहाँ पर सुबह से हमने ऑर्गेनाइज किया है, जिसमें गारमेंट इंडस्ट्री के बारे में हमने पहले पूरा एक अवेयरनेस कॉन्क्लेव किया, जिसमें हमारा मुख्य उद्देश्य था कि हम कैसे सूरत शहर को टेक्सटाइल हब तो वो है ही, साथ के साथ अब ग्रोथ को लेकर गारमेंटिंग हम किस तरीके से बना सकते हैं। तो उसमें बहुत सारे ब्रांड्स, बहुत सारे गवर्नमेंट गवर्नमेंट ऑफ गुजरात के लोग, गवर्नमेंट ऑफ छत्तीसगढ़ के लोग, ए आई, सस्टेनेबिलिटी, इन सभी टॉपिक्स के ऊपर डिटेल में चर्चा हुई थी। और अब इवनिंग में हम एक फैशन शो कर रहे हैं जो I D T के स्टूडेंट्स द्वारा पूरा क्यूरेटेड है। लगभग बीस से बाईस थीम्स इस पूरे फैशन शो में है और डेढ़ सौ से ज़्यादा बच्चों ने इसमें पार्टिसिपेट किया है।
Bureau report, Janadesh news.